GUJRAT પત્રકાર એકતા પરિષદનું મહેસાણા જિલ્લા અધિવેશન વિસનગર ખાતે યોજાયું હતું. મહેસાણા જિલ્લાના હોદ્દેદારો નિમાયા. ડોક્ટર નરસંગભાઈ જેવા વડીલ બુદ્ધિજીવી પ્રદેશ કારોબારી નિયુક્ત થયા છે. GUJRAT રાજ્ય પત્રકાર એકતા પરિષદનું મહેસાણા જિલ્લાનું 2025માં મહાઅધિવેશન વિસનગર ખાતે આવેલ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના હોલમાં પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાતરોડિયાના અધ્યક્ષ સ્થાને યોજાયું હતું, જેમાં મહેસાણા જિલ્લા પ્રમુખ અર્જુનસિંહ ઠાકોર, યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ, સાંસદ હરિભાઈ પટેલ તથા શ્રી મનુભાઈ ચોકસી, સામાજિક અગ્રણી સહિતના આગેવાનો અને રાજકીય પક્ષોના આગેવાનો તથા સેવાકીય સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને મહેસાણા જિલ્લા અને તાલુકાના વિવિધ હોદ્દેદારોને નિમણૂક પત્ર આપી નિમણૂક કરાઈ હતી. વિસનગર ખાતે આવેલ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદનું મહાઅધિવેશન યોજાયું, જેમાં સમગ્ર GUJRAT માંથી પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો ઉમટ્યા હતા. સૌપ્રથમ તિરંગા યાત્રા યોજી યુનિવર્સિટી બહાર શ્રી સાંકળચંદ પટેલની પ્રતિમાને માલ્યાર્પણ કર્યા બાદ હોલમાં પત્રકારોની હાજરીમાં અધિવેશનની શરૂઆત દીપ પ્રાગટ્ય થકી કરવામાં આવી. ત્યારબાદ જિલ્લા પ્રમુખ દ્વારા તમામનું શાબ્દિક સ્વાગત કર્યા બાદ પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાનું સન્માન કરવામાં આવ્યું. તેમજ યુનિવર્સિટીના સંચાલક અને કાર્યક્રમના દાતા પ્રકાશભાઈ પટેલનું પ્રદેશ પ્રમુખના હસ્તે સન્માન કરવામાં આવ્યું. તેમજ બંને મહાનુભાવો તથા પ્રદેશ ઉપાધ્યક્ષ મનોજભાઈ સોનીનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદાર દ્વારા સન્માન કરવામાં આવ્યું તથા મનુભાઈ ચોકસી અને મહિલા વિંગ ઇન્ચાર્જ પ્રમુખ મીનાક્ષી મોદીનું પણ સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રકાશભાઈ પટેલે સંબોધન કરતા જણાવ્યું કે પત્રકાર એકતા પરિષદનું મહેસાણા જિલ્લાનું અધિવેશન વિસનગર ખાતે મળ્યું તે ગૌરવની વાત છે. મહિલા દિવસની પણ શુભેચ્છા પાઠવી તેમજ મહિલા દિવસ નિમિત્તે જણાવ્યું કે આપણા ઘરથી લઈ દેશ સુધી નારી શક્તિ આધારસ્તંભ છે, તેથી તમામ નારી શક્તિને વંદન છે. ત્યારે દેશની પ્રગતિમાં પણ જે બનાવ બને છે તેમાં પત્રકારની ભૂમિકા મહત્વની છે. તમારી શક્તિ પણ મોટી છે. સાચો પત્રકાર પરિસ્થિતિને મૂલ્યાંકન કરી ટોચ સુધી પહોંચાડે છે. તેમણે કહ્યું કે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે જરૂર જણાય તો વિદ્યાર્થીઓ માટે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી પાછી નહીં પડે. સાંસદ હરિભાઈ પટેલે જણાવ્યું કે સમાજમાં પત્રકારત્વનું ઘણું મહત્વ રહેલું છે. લોકશાહીના દેશમાં મુક્ત રીતે પત્રકાર પોતાના વિચારો રજૂ કરી શકે છે. કાર્યક્રમના અંતમાં જેના અન્ન ભેળા એના મન ભેળા ઉક્તિ પ્રમાણે સૌએ સાથે સ્વરૂચિ ભોજન લીધા બાદ ગિફ્ટ આપી હતી અને કાર્યક્રમમાં પ્રદેશ અને તમામ જિલ્લાના હોદ્દેદાર અને સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે પ્રદેશ અધ્યક્ષ દ્વારા તન, મન અને ધનથી સહયોગ આપનાર તમામનો આભાર વ્યક્ત કર્યો. શ્રી પ્રકાશભાઈની પત્રકાર પરિવાર આરોગ્ય સેવાની જાહેરાત સૌના માટે ગૌરવ હોવાથી તાળીઓના નાદ સાથે વધામણા કર્યા. ખાસ વિશ્વ મહિલા દિન હોવાથી તમામ મહિલા પત્રકારોને સ્ટેજ પર સ્થાન આપવામાં આવ્યું. SURAT પોલીસના પત્રકારો વિરુદ્ધ તાનાશાહી વલણની પ્રદેશ અધ્યક્ષ દ્વારા ઝાટકણી કાઢી હતી.